વિરમગામ શહેર અને પંથકની 4 હોટલ અને ગેસ્ટ હાઉસમાં પથિક સોફ્ટવેરને લઈને જાહેરનામા ભંગ બદલ ગેસ્ટ હાઉસના માલિકો સામે ફરિયાદ નોંધાઈ. અમદાવાદ ગ્રામ્ય એસઓજી પોલીસ દ્વારા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટના હુકમનો અનાદર કરીને જાહેરનામા ભંગ બદલ વિરમગામ શહેર અને પંથકની 4 ગેસ્ટ હાઉસ હોટલ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પથિક software Programme for Analysis of Travel and Hotel Informatics install કરાવવાની રજિસ્ટરમાં થતી એન્ટ્રીઓ પથિક સોફ્ટવેરમાં ઓનલાઈન કરવાની હોય છે, જે એન્ટ્રીઓ પથિક સોફ્ટવેરમાં નહીં કરીને જાહેરનામાનો ભંગ કરતા વિરમગામ શહેરમાં વિરમગામ બસ સ્ટેન્ડ વિસ્તારમાં સૂર્યા ગેસ્ટ હાઉસના ભગવતીલાલ ભેરાજી મીણા, રાજ ગેસ્ટ હાઉસ બસ સ્ટેન્ડ વિસ્તારના મેહુલભાઈ મયાભાઈ દુધરેજિયા, વિરમગામ અમદાવાદ હાઈવે પર સચાણા ગામ પાસેની જય માતાજી ગેસ્ટ હાઉસના જીતેન્દ્રભાઈ રામેશ્વરભાઈ રાઠોડ તેમજ વિરમગામ હાસલપુર શાહીન સ્ટે હોટલ શુભ આર્કેડ કોમ્પ્લેક્સના પ્રકાશભાઈ રૂપજીભાઈ પટેલ સામે જાહેરનામા ભંગ બદલ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.